હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 12 એસપી વિષયમાં વિભાગ 2 પ્રકરણ 6 કંપનીની સભાઓ, એમાં ચેરમેન એટલે કે સભાપતિ એ વિશે ચર્ચા કરીશું. ચેરમેન કે સભાપતિ કોને કહેવાય? તો કે આખી સભાનું જે સંચાલન કરે, આખી મીટિંગ જે હેન્ડલ કરે એને કહેવામાં આવે છે સભાપતિ. ટૂંકમાં આખે આખી સભાનો કાર્યભાર જે સંભાળે એને કહેવામાં આવે છે ચેરમેન અથવા તો સભાપતિ. કંપની સભાની કાર્યવાહી ચલાવવા માટે સભ્યો દ્વારા જે વ્યક્તિની પસંદગી કરવામાં આવે તે વ્યક્તિ ચેરમેન તરીકે ઓળખાય છે. સભાના જે સભ્યો છે એના દ્વારા સભાની કાર્યવાહી કરવા માટે જે વ્યક્તિની પસંદગી કરવામાં આવે એને કહેવામાં આવે છે ચેરમેન. સભાની કાર્યવાહી યોગ્ય રીતે ચલાવવા માટે, સભા સંચાલન કરવા માટે કંપનીના સભાસદ દ્વારા જે વ્યક્તિની નિમણૂક કરવામાં આવે તેને સભાપતિ કહે છે. એટલે સભાનું આખે આખું સંચાલન કરવા માટે કાર્યસૂચિ પ્રમાણે કામ થાય છે કે નહીં, એજન્ડા પ્રમાણે જે કામગીરી કરવાની છે એ તમામ કામગીરી કરવા માટે જે વ્યક્તિની નિમણૂક કરવામાં આવે સભ્યો દ્વારા એને કહેવામાં આવે છે ચેરમેન અથવા તો સભાપતિ. હવે ચેરમેનની પસંદગી. ચેરમેનની પસંદગી કેવી રીતે કરવામાં આવે છે? તો કે સભાની કાર્યવાહી અને કામકાજ વ્યવસ્થિત રીતે શાંત વાતાવરણમાં ચલાવવા માટે કંપની સભાના વડા તરીકે જે વ્યક્તિને નિમે તેને ચેરમેન કે સભાપતિ કહેવામાં આવે છે. જો સભામાં કોઈ ચેરમેનની પસંદગી કરવામાં ન આવી હોય તો તે સભા કાયદેસર ગણાતી નથી. એટલે સભા માટે ફરજિયાત સભાપતિ અથવા તો ચેરમેન હોવો જ જોઈએ. ચેરમેન વગરની કે સભાપતિ વગરની કોઈ સભા એ સભા ગણાતી નથી, એ કાયદેસર ગણાતી નથી. સામાન્ય રીતે સંચાલકના વડા સભાપતિ તરીકે કાર્ય સંભાળે છે. ચેરમેન સમગ્ર સભાનું સંચાલન સંભાળે છે. સભાના નિર્ધારિત થયેલા કાર્યો ચોક્કસ ક્રમમાં વ્યવસ્થિત રીતે થાય, જરૂરી ચર્ચા વિચારણાના અંતે યોગ્ય નિર્ણયો લેવાય અને ઠરાવ કરવામાં સભાપતિની ભૂમિકા છે ખૂબ જ મહત્વની છે. એટલે એ વાત થઈ ચેરમેનની પસંદગી. ત્યારબાદ છે લાયકાત.
હવે જેને આપણે સભાપતિ તરીકે, ચેરમેન તરીકે પસંદ કરીએ છીએ, એની પાસે અમુક લાયકાતો હોવી ફરજિયાત છે. જો એની પાસે એને લગતી કોઈ લાયકાત ન હોય તો એવી વ્યક્તિને સભાપતિ તરીકે નિમણૂક આપી શકાય નહીં. એક તો એ સભાનો નેતા છે અને બીજું એની પાસે અનુભવ હોવો જોઈએ. એની લાયકાતો તમારી ટેક્સ્ટ બુકમાં એક પછી એક છ આપેલી છે, એ આપણે જોતા જઈએ. સૌથી પહેલું, ચેરમેનને સત્તા, ફરજો અને જવાબદારી એની જાણકારી હોવી જોઈએ. જે વ્યક્તિ સભાપતિ છે, ચેરમેન છે, એક તો એની પાસે કઈ સત્તા છે એની એને ખબર હોવી જોઈએ, એની પોતાની ફરજ કઈ છે એને ખબર હોવી જોઈએ અને એની જવાબદારીમાં શું આવે, આ ત્રણેય વસ્તુની જાણ એને હોવી જોઈએ. ત્યારબાદ બીજું છે, કંપનીની સભા સંચાલનનો વાસ્તવિક અનુભવ હોવો જોઈએ. એની પાસે સભા સંચાલનનો અનુભવ હોવો જોઈએ. ત્યારબાદ છે, કંપનીના નિયમનપત્ર અને કાયદાકીય બાબતોની જાણકારી હોવી જોઈએ. કંપનીએ પોતાનું જે નિયમનપત્ર બનાવ્યું છે, જેમાં નિયમોની જાણકારી છે, એ તમામ માહિતીની જાણ એ સંચાલક, એ સભાપતિ પાસે હોવી જોઈએ. ત્યારબાદ છે, તણાવ અને સંઘર્ષ સંચાલનની આવડત હોવી જોઈએ. ઘણી વખત સભામાં એવું પણ બને કે આર્ગ્યુમેન્ટ થવા માંડે, તો એને કઈ રીતે કંટ્રોલ કરવી, એ સંઘર્ષને કઈ રીતે કાબૂમાં લેવો, સ્ટ્રેસમાં ન આવીને, તો આ બે બાબત જે સંચાલન માટે મહત્ત્વની છે, એની આવડત એ સભાપતિ પાસે હોવી જોઈએ. ત્યારબાદ છે, પ્રતિભાશાળી વ્યક્તિત્વ હોવું જોઈએ. સામેવાળા એને જોઈને એમ ન કહી દેવા જોઈએ કે આ તો શું કરી લેશે, આને તો ગમે કહી દેશું ચાલશે, એવું ન હોવું જોઈએ. એનું વ્યક્તિત્વ આખું પ્રતિભાશાળી હોવું જોઈએ. ત્યારબાદ છે, અર્થકારણ, કંપની પ્રગતિ, વિકાસ અને વેપાર અંગેની માહિતી હોવી જોઈએ. આ તમામ છે એ સભાપતિની લાયકાતો છે. ત્યારબાદ છે એની સત્તા. એની પાસે સત્તા પણ છે અમુક. વ્યવસ્થિત કામગીરી થાય તે માટે સભાપતિને ખાસ સત્તાઓ આપવામાં આવે છે. એ સત્તાઓ કઈ છે? તો કે પહેલું, દરેક સભ્યને સભામાં બોલવાની તક આપવી, મહત્વના મુદ્દાઓ પર કોને કયા ક્રમમાં રજૂઆત કરવા દેવી એ અંગેનો નિર્ણય કરવો. સભાની અંદર બોલવાવાળા તો કેટલા બધા હોય, તો કોને ક્યારે કયા સમયે કયા ક્રમમાં બોલવાની પરમિશન આપવી એનો નિર્ણય કોને લેવાનો હોય? તો કે સભાપતિએ લેવાનો હોય. ત્યારબાદ છે, જે વ્યક્તિને સભામાં હાજર રહેવાનો અધિકાર નથી તેવી વ્યક્તિ જો સભામાં હાજર રહે તો તેને સભામાંથી બહાર કાઢવાની સત્તા પણ સભાપતિ પાસે છે. ત્યારબાદ જ્યારે કોઈ સભ્ય કોઈ બાબત અંગે રજૂઆત કરતો હોય ત્યારે બીજો સભ્ય તેની સામે વાંધો દર્શાવે, વિરોધ કરે કે ટીકા કરે, તે સમયે સત્ય શોધી છેવટનો નિર્ણય કરવાની સત્તા. ઘણી વખત અંદરો અંદર ઝઘડા કરે બધા સભ્યો છે, તો સાચું શું છે એ શોધી અને પછી અંતિમ નિર્ણય લેવાની સત્તા કોની પાસે છે? સભાપતિ પાસે.
ત્યારબાદ છે સભામાં અયોગ્ય, અભદ્ર ભાષાનો ઉપયોગ કરતા સભ્યને સમજાવવો અને જો ન માને તો સભામાંથી તેને દૂર કરવાની સત્તા સભાપતિ પાસે છે. ત્યારબાદ છે ગેરકાનૂની, અયોગ્ય કે ખોટી બાબતો રેકોર્ડ પરથી દૂર કરવાની સત્તા સભાપતિ પાસે છે. ત્યારબાદ છે સભામાં સભ્ય અયોગ્ય વર્તન કરે, સભા ચલાવવામાં અવરોધ ઊભો કરે તેવા સંજોગોમાં યોગ્ય કારણસર સભા મુલતવી રાખવાની સત્તા. ટૂંકમાં એક ક્લાસની અંદર જેવું કામ શિક્ષકનું એવું એક સભાની અંદર સભાપતિનું. ક્લાસમાં બહુ વાતો થતી હોય, બહુ ડિસ્ટર્બન્સ કરતું હોય તો શિક્ષક શું કરે? તરત જ એને બહાર કાઢી મૂકે. પછી અમુક વધારાનું બોલ બોલ કરતા હોય, અયોગ્ય ભાષા બોલતા હોય, અયોગ્ય વર્તન કરતા હોય તો એવા વિદ્યાર્થીને શિક્ષક શું કરે? બહાર કાઢી નાખે. એ બધી સત્તા શિક્ષક પાસે છે. એવી જ રીતે સભાની અંદર સભાપતિ કરે છે. ત્યારબાદ છે સભામાં કોઈ મુદ્દા પર મતદાન કરવાનું હોય, સભ્યો મતદાન કરે અને જો તરફેણ વિરુદ્ધમાં સરખા મત પડે તેવા સંજોગોમાં પોતાનો મતનો ઉપયોગ કરી શકે છે. ઘણી વખત કોઈ બાબત માટે મત માંગ્યો, 50-50% બે બાજુ થયું, તો હવે તો ત્યારે પોતાના મતનો ઉપયોગ કરી અને કોઈ એક પક્ષમાં નિર્ણય આપી શકે છે. ત્યારબાદનો મુદ્દો છે સભાપતિની ફરજો. સભા સંચાલન યોગ્ય અને સુચારુ રીતે થાય એ ફરજ સભાપતિની છે. તો એની ફરજો કઈ કઈ છે? સૌથી પહેલું, સભાની કાર્યવાહી શાંત વાતાવરણમાં સુચારુ રીતે ચાલે છે કે કેમ એ જોવાની એની ફરજ છે. ખોટો ઘોંઘાટ, ખોટું વધારાનું બોલ બોલ, સભ્યો અંદર અંદર ઝઘડતા તો નથી ને, એ જોવાની ફરજ એ સભાપતિની છે. ત્યારબાદ બીજું, નિયમ અનુસાર કોરમ છે કે નહીં તેની ખાતરી કરવાની ફરજ. કોરમ એટલે સભ્ય સંખ્યા, ગણ સંખ્યા. સભાની અંદર જેટલા સંખ્યા જોઈએ સભ્યોની એટલા પ્રમાણમાં સભ્યો હાજર છે કે નહીં એની ચકાસણી કરવાનું કામ સભાપતિનું છે. ત્યારબાદ છે સભાની કાર્યવાહી નિશ્ચિત કરેલ કાર્યસૂચિ પ્રમાણે ક્રમશઃ હાથ ધરાય અને બધા કાર્ય પૂર્ણ થાય તે જોવાની ફરજ સભાપતિની છે. ત્યારબાદ છે સભામાં દરેક સભ્યને બોલવાની તટસ્થ રીતે તક આપવાની ફરજ એ સભાપતિની છે. ત્યારબાદ છે સભામાં લઘુમતી સભ્યોનો અભિપ્રાય ધ્યાનમાં લેવો. અમુક સભ્યો લઘુમતીના હોય તો એનો અભિપ્રાય પણ ધ્યાનમાં લેવાની ફરજ એ સભાપતિની છે. સભામાં જરૂર જણાય તો મતદાન કરવાની ફરજ. અને છેલ્લું છે પ્રમુખે પોતાના મતનો કાળજીપૂર્વક ઉપયોગ કરી અને પરિણામ જાહેર કરવું. આ આખે આખો મુદ્દો છે અહીંયા પૂર્ણ થાય છે, જેની અંદર સભાપતિ કોને કહેવાય, એની પસંદગી કેવી રીતે કરવામાં આવે છે, એની લાયકાતો શું હોય, એની સત્તાઓ શું છે અને એની ફરજો શું છે. આ આખે આખો મુદ્દો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ.